અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
mumbai માં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા આરોપીઓ surat આવી તાપી નદીમાં બે પિસ્તોલ ફેંકી દીધી હતી. આ કેસમાં mumbai ક્રાઇમ બ્રાન્ચે બે દિવસથી surat માં ધામા નાખ્યા છે અને તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, જેમાં એક દિવસની શોધખોળમાં એક પિસ્તોલ મળી આવી, જ્યારે બીજી પિસ્તોલ પણ આજે મળી આવી છે. આ સાથે ચાર કાર્ટ્રીજ અને એક મોબાઈલ મળ્યો છે. આરોપીઓએ અનમોલ બિશ્નોઈને વિડીયો કોલ કરી ચાલુ રાખીને બંને પિસ્તોલ અને મોબાઈલ તાપી નદીમાં ફેંક્યો હતો. બે બોટ અને બે મરજીવાની મદદથી તાપી નદીમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. મરજીવા પર કેમેરો પણ સાથે ઉતારવામાં આવ્યા હતા કે જેનું મોનિટરિંગ બોર્ડ પરથી કરવામાં આવ્યું હતું. બોર્ડર રેન્જના આઈજી ચિરાગ કોરડિયાએ જણાવ્યું હતું કે સલમાન ખાન કેસમાં આરોપીઓ કચ્છથી ઝડપાયા છે, જે કેસમાં mumbai પોલીસ તપાસ કરી રહી છે. અમે તેમની સાથે સંપર્કમાં છીએ. હાલ સુધીની તપાસમાં એવું લાગી રહ્યું છે કે આરોપીઓ કચ્છમાં છુપાવવા માટે આવ્યા હતા અને અહીંના વિસ્તારમાં છુપાઈ શક્યા શકાય તેવી તેમને કોઈ ટીપ mumbai થી મળી હોવાની શક્યતા છે. હાલ અમારી પૂછપરછ બાદ વધુ વિગત મળી શકે તેમ છે. સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા બે આરોપીઓ કચ્છથી પકડાયા બાદ તેની પૂછપરછ શરૂ કરાઈ હતી. એક બાજુ mumbai ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ જણાવ્યું છે કે ફાયરિંગની ઘટનામાં સામેલ આરોપીઓનો હેતુ અભિનેતા સલમાનને માત્ર ડરાવવાનો હતો, નહીં કે તેની હત્યા કરવાનો. બીજી બાજુ કચ્છમાંથી પકડાયેલા આ બે આરોપીઓ હરિયાણામાં અન્ય એક સાથીદારના સંપર્કમાં હતા, તેને પણ પકડી લેવામાં આવ્યા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.